આવડ માતની જય, હિરલ માતની જય, નવલાખ લોવડિયાળુની જય. શાંતિ કરણ જગ ભરણ અન ગણન ગળ્યા ભવગાંઠ. નમો નમો આદ નારાયણી વિશ્વરૂપે વિરાટ. ચિંતા વિઘ્ન વિનાશની અન કમલાસની જગત વીસ હતી હંસવાહિની એ માતા સોનલ દ્યો સમન. એક હાથે બળદિયો ને બીજા હાથે સિંહ, સોરાડી સોરાડી સાંપલ તણી અને કોઈ લોપે નહીં લી. વ્રત લીધું વરવડી તણું નયન ધન ધન દેવા દાન, લેવાના લેવાના હેવા નહીં એ ધન ધન સોનલમાં. પરમ કૃપાળુ જગદંબા સોનલમાની કૃપા, ભગવતીની કૃપા, માં હિરલ માની બહુ દયા, બહુ કૃપા, દેવલ માની, બધી માઓની. માની કૃપા વગર કાંઈ નથી થતું. જે આ વડીલ ભાઈઓ, ભાયાભાઈ, નારુભાઈ, કાંચીભાઈ, રઘુભાઈ, ઘણી દાણ મને અહીંયા કહે કે માં અમારે સમૂહ થાય ત્યારે એક દાણ તમે આવો. મારી પણ અંદરની એવી ભાવના હતી માની કૃપાથી કે એક દાણ મારે સમૂહ જોવા છે તમારા. તો માની દયાથી સમૂહ ઘણી ઠેકાણે થાય છે. સમૂહ લગભગ કચ્છ મેં, રાજકોટ, નિમાડ, માળવો, મેવાડ, ગુજરાત, આપણું આ ગામ ખંભાળિયા અને આ એકતા, એકતા હોત તો આવું મોટું ભાગીરથ કામ થાય ભાઈ. અને આ માની મહેનત, હિરલ માની મહેનત હો, જે કહેવાનું હતું એ માં કહી દીધું, મારે કંઈ કહેવાની જરૂરત નથી. અને ભગવતી જે આપણા પરમ પૂજ્ય જગદંબા માં, જગદંબા સોનલમાં આપણે સારણ વરણ અને બીજી સમાજ કેટલી માને માને છે. કીધું કે માડી તારી શંકાની છત્રી ઉગાડી, કાળજ તારા કોરા રહ્યા. હે સારણો, આપણી માં હાજર જ છે.
છે કે નથી? એવું તમે નહીં માનો, માં છે, છે ને છે. પ્રાય કેટલી સમાજ આપણી આજ માને માને છે. જેમ સૂરજ તપે એવી રીતે માં ભગવતી સોનલ માનું એનું નામ તપે છે. દેશ વિદેશ ગામો ગામ માની બીજું ઉજમાય છે. પણ હમણાં કીધું છે ને, માડી તારી લીટીને લોપીને જાહે તો જાનકીના જોખમ થાય. હે ભગવતી, તારી સભ્યો ઘર ઘર છોડે પણ કીધેલું નહીં કરે. એ ચારણો જે માં કહી ગયા 51 આદેશ, એના મને થોડા પણ તમે આદેશ પાડો. એને આત્માને માં તો હાજર હશે, ક્યારે પાળે? શ્રદ્ધા અને વિશ્વાસ. આ કામ થયું છે, એક મોટું ભાગીરથ કામ થયું, કન્યાદાન દેવાનું છે, બધા ભાઈઓ બહેનો બધા હળી મળીને આ તમે કામ કર્યું છે. આ બીજ માના નામનું રોપાણું છે. સોનલ માના નામનું જ્યાં જ્યાં સમૂહ લગ્ન થાય છે ત્યાં માના નામથી થાય છે. અને તમે જે મહેનત કરો છો, જે ભાવના અને શ્રદ્ધા રાખીને મોટું કામ થાય છે, માં તો હાજરા હજુર છે, માં અંતર્જામી છે, માં બધી ઠેકાણે જોવે છે. આપે નથી જોતા પણ એને તો અંતર્જામી બધા એને કલમ હાથમાં છે. એક તો દારૂનો માં બહુ વિરોધ છે, બીજી વાત દીકરીના પૈસો, ત્રીજી વાત નિંદ્યા ઈર્ષા. આપણા સમાજમાં ઘણું આ વિતરણ થાય છે. બેનો દીકરીઓ, મારી એ જ પ્રાર્થના છે, જે માં સોનલમાં આપણા માટે ઘણો દુઃખ દેખ્યું છે. અમે તો આજ માં આપણે બંગલા ગાડીઓ ત્યારે ક્યાં હતા ભાઈ, કોઈ વ્યવસ્થા નહોતી. ત્યારે માં ગામો ગામ જાય અને સારણોને જગાડ્યા છે, તો એનું વસન રાખો, એનું વસન પાછું આપણે બધું લીલા લેર છે, એના જ આશીર્વાદ છે. અમે તો એના પગની રજ છે, સોનલ માના પગની. પણ મારી એટલી ભલામણ છે, થોડું ખાણ પીણ શુદ્ધ રાખજો. બાયુ બહેનો દીકરીઓ, તમે જોગમાયા છો, પણ જોગમાયા ક્યારે થવાય? આ નેમ, આ તપ આપણે નજરે જોવાય છે. માનો હિરલ માનો આપણે નજરે જોવાય, દેવલ માનો આપણે નજરે જોવાય. તો એના મેથી તમે જે માં કીધું એના મેથી થોડું ઘણું તમે પાલન કરો અને માં તમને સુખી કરે. ખૂબ રાજીથી રઘુભાઈ બધા ભાઈઓ આયા, ભાઈ સરી મારા વિનુભાઈ, આ બધી વ્યવસ્થા ભાઈને કહું, ભાઈ અહીંયાથી ફોન આવે છે, ક્યાં તારીખ દેવાની, શું કરશું? પણ આપની ભાવના, આપની લાગણી અને આપનો પ્રેમ બધાયનો જોઈ અને એમ હું બહુ રાજીથી કાયમના માટે માં તમને ખૂબ આશીર્વાદ સોનલ માના. આવા ને આવા ભાગીરથ કામ કરતા રહીજો, માં આપણા હારે છે. બોલે સોનલ માતની જય.